આ સોરનગર લોકસભા વિસ્તાર પાંચ લાખ ઉપર મથથી અમે જીતીશું અચ્છા શંકરભાઈ તમે પણ કચકચાવીને ટિકિટ માંગી હતી હમણાં સ્ટેજ ઉપર પણ બોલતા હતા ખાથી વધારે મહેનત મેં કરી હતી ટિકિટ માટે ન મળી તો જેને મળી એની સાથે હવે એને સાથે ચંદુભાઈ એક શંકર વિવેગર હંમેશા પાર્ટીની સાથે હોય છે કોડી સમાજે સુરેન્દ્રનગર જિલ્લામાં ઘણા બધા ધારાસભ્ય ઘણા સાંસદો બનાવ્યા છે ત્યારે સમસ્ત કોડી સમાજે બધાને ખંભે બેસાડી અને ધારાસભ્ય લોકસભાના સાંસદ તરીકે બના કોડા લોકો અને કોંગ્રેસના લોકો જે કાંઈ હું તમને કહું સમાજમાં ભાગલા પાડવાના પ્રયાસો કર્યા છે પણ જે બંને સમસ્ત કોડી સમાજ છે એની વાતોમાં ક્યારેય આવવાના નથી નમસ્કાર મિત્રો સુરેન્દ્રનગર લોકસભાની બેઠક ઉપર ભાજપ તરફથી ચંદુભાઈ સિંહોરાને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા અને આજે કેટલાક દિવસો થઈ ગયા ચંદુભાઈ જે છે તે સુરેન્દ્રનગર મત વિસ્તારમાં પ્રચાર પણ કરી રહ્યા છે આજે હડોદમાં કોળી સમાજની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું એમાં ખાસ ચંદુભાઈ હાજર રહ્યા હતા થોડીક ચંદુભાઈ સાથે વાત કરીએ ચંદુભાઈ હવે પરિસ્થિતિ એવી છે કે સંમેલનો બોલાવવો પડે કે એક એક ગામડે તો જઈ શકાય તેમ છે નહીં અઢાર તાલુકા બારસો ગામડા વીસ લાખથી વધુ મતદારો કેવી તૈયારી કે જ્યાં સુધી મતદાન જે છે એના પહેલા પહોંચી વળવાની હું સુરેન્દ્રનગર લોકસભા વિસ્તારના ઉમેદવાર તરીકે મારી જાહેરાત કરી છે ત્યારે મેં પ્રથમ તો જિલ્લાના મુખ્ય મુખ્ય દેવસ્થાનોના દર્શન કરવાની શરૂઆત કરી અને કાલે જ બધી જગ્યાએ દેવસ્થાનના દર્શન કરી અને પ્રચારની શરૂઆત કરી છે ત્યારે હવે પછીનો અમે જિલ્લા પંચાયત સીટ વાઇજ

અત્યારે મને દેખાણો છે જિલ્લાના તમામે તમામ સમાજના લોકો અઢારે આલમના લોકો આપણા ઉમેદવાર આપણા ગામમાં આવ્યા છે ખાલી આટલા સમાચાર મળતા ત્યારે એમની જે ભીડ જામતી હતી એના ઉપરથી ચોક્કસ કહી શકું કે આ સુરેન્દ્રનગર લોકસભા વિસ્તાર લાખ ઉપર મતથી અમે જીતીશું રાજ્યસભાના પૂર્વ સાંસદ શંકરભાઈ વેગડ પણ છે શંકરભાઈ તમે પણ કચકચાવીને ટિકિટ માંગી હતી હમણાં સ્ટેજ ઉપર પણ બોલતા હતા સૌથી વધારે મહેનત મેં કરી હતી ટિકિટ માટે ન મળી તો જેને મળી એની સાથે હવે એને સાથે ચંદુભાઈ એક એક સો જેડ હોય શંકર વેગડ હંમેશા પાર્ટીની સાથે હોય છે અને ચંદુભાઈ વ્યક્તિગત નથી લડતા આ ભારતીય જનતા પાર્ટી લડે છે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન લડે છે ચંદુભાઈ બારસો ગામમાં ન પહોંચે કઈ નહીં પણ અમારો કેને દેવ કરતાં પણ દુર્લભ અમારો જે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છે ને એ ગામો ગામ જઈ અને બુથમાં એ મતદાન પેટી સળકાવી દેશે એવી અમને આશા છે ચોટીલાના ધારાસભ્ય શામજીભાઈ ચૌહાણ પણ છે એટલે આપણે થોડીક તેઓ સાથે પણ વાત કરીએ શામજીભાઈ તડપદા કોળી સમાજમાં ક્યાંક વિરોધ હતો કે ચુવાડિયા કોળી સમાજને ટિકિટ આપવામાં આવી ત્રણ વખતથી તડપદા કોળી સમાજને અન્યાય કરવામાં આવે છે તમે પણ એ સમાજમાંથી આવો છો અને એ બાજુના પટ્ટાનો મત વિસ્તાર આખો તમારો છે શું કહો નહીં સમસ્ત કોળી સમાજે સુરેન્દ્રનગર જિલ્લામાં ઘણા બધા ધારાસભ્યો સાંસદો બનાવ્યા છે ત્યારે સમસ્ત કોળી સમાજે બધાને ખંભે બેસાડી અને ધારાસભ્ય લોકસભાના સાંસદ તરીકે બનાવ્યા છે ત્યારે હું તમને કહું અત્યારે થોડા લોકો અને કોંગ્રેસના લોકો જે કાંઈ હું તમને કહું સમાજમાં ભાગલા પાડવાના પ્રયાસો કર્યા છે પણ જે બંને સમસ્ત કોળી સમાજ છે એની વાતોમાં ક્યારેય આવવાના નથી અને આજે જે હળવદ મુકામે હું તમને કહું અહીંયા કંઈક કાર્યક્રમ સમસ્ત કોળી સમાજનો કરવામાં આવ્યો ત્યારે અહીંયા સૌરાષ્ટ્રના આગેવાનો અને અહીંથી બેથી ત્રણ તાલુકાના સમાજના આગેવાનો અને જિલ્લા પંચાયતના સભ્યોએ બધાએ સંકલ્પ કર્યો છે કે ગયા વખતે અમે ડૉક્ટર મુંજપરા સાહેબને બે લાખ અઠ્યોતેર હજાર મથથી જીતાડ્યા હતા પણ અમે ચંદુભાઈ શિહોરાને પાંચ લાખથી વધારે મથથી જીતાડવા માટેનો સંકલ્પ કર્યો છે સોમાભાઈ પટેલ પૂર્વ સાંસદ પૂર્વ ધારાસભ્ય અત્યારે તમારી સાથે છે હમણાં એના વિડીયોને પણ આવ્યા હતા મિટિંગોને થઈ રહ્યું છે કે ત્રણ ટર્મથી અન્યાય કરવામાં આવે છે તો એ પછી અસર રહી આની ઉપર પડશે ખરી નહીં સોમાભાઈને ખ્યાલ છે કે સમસ્ત કોળી સમાજે એમને લગભગ બે થી ત્રણ વાર સાંસદ અને ત્રણ વાર વખત સાંસદ આવેલા છે ત્યારે હું તમને કહું સોમાભાઈ એસી વર્ષની વય થઈ છે અને એમને સ્વેચ્છાએ નિવૃત્તિ લેવી જોઈએ

કોંગ્રેસમાં કોઈ લડવા રાજી નથી ખુશી નથી લોકસભાની ચૂંટણીઓ આપણે બધાએ જોયું છે કે લોકસભામાં ઉમેદવાર જાહેર કર્યા પછી પણ લડવાની સ્વેચ્છા એ ઘણા બધા એ લોકોએ ના પાડી છે ત્યારે કોંગ્રેસનું કોઈ વાતાવરણ નથી ભારતીય જનતા પાર્ટીનું જ વાતાવરણ છે અને એ તો હું તમને કહું મતગણતરી સમય ખબર પડશે કે ચંદુભાઈ સિંહોરા ભારતીય જનતા પાર્ટીને લોકસભામાં કેટલા મતો મળે છે કેટલા મતથી વિજય કરે છે એ સમયની આપણે રાહ જોઈએ તો જે સોશિયલ મીડિયામાં ને એમાં ચુવાણિયા વર્ષે તડપદા કોરીનું જે કંઈ ચાલે છે તો એ આમાં કંઈ અસર નથી પડવાની તડપદા કોરી સમાજનો કોઈ છે જ નહીં થોડા ગણ્યા ગાંઠા લોકોએ આ મુદ્દો ઉઠાવ્યો છે પણ એ હું તમને કહું પોતાના મતના ભાગલાઓ લાવવો પડે ને કઈ રીતે રાજનીતિ કરવી એના માટે ખબર પડશે કે લોકસભાનું જયારે કાઉન્ટિંગ હશે ને ત્યારે એનું શું પરિણામ આ સમાજના લોકો આવશે ત્યારે જ એમને સાચો ખ્યાલ આવશે હમણાં સવાલ જયારે ભાષણ આપતા હતા ને ત્યારે વાત કરતા કોંગ્રેસના જે ઉમેદવાર થશે ત્યારે અડધો કલાક પણ એ રૂમ પર બેસી નથી શકવાના કોન્ફિડન્સ એટલા માટે વિશ્વાસ છે જ્યારે અમે ધારાસભાની ચૂંટણી લડ્યા ને ત્યારે હું તમને કહું કાઉન્ટિંગ ચાલુ હતું ત્યારે એમને એટલો બધો પસીનો આવતો હતો ત્યારે મને એમનો પસીનો મને દયા આવતી હતી કે આમનો પસીનો નામને કઈ ન થાય એટલા માટે પોતાના હતા ને એ પ્રકારની લાગણી હતી એટલે એ દિવસો એ ભૂલી ગયા છે લોકસભા લડવા માટે નીકળ્યા છે લોકસભા લડવાની આ જિલ્લામાં કોઈની હિંમત નહોતી પણ એને હિંમત કરી છે તો આ સમાજ બરોબર હું તમને કહું એને જવાબ આપવાનો છે એમની સાથે એક ઇન્ટરવ્યુ અમે કર્યું હતું ને એમનું કહેવાનું થતું હતું સમાજે જ કીધું છે એટલે હવે આ દાવેદારી કરી છે આપણે નહીં સમાજ હું તમને કહું એને પાંચ વર્ષ ધારાસભા તરીકે કામ કર્યું છે આ વિસ્તારમાં લોકો ખૂબ જ એનાથી નારાજ છે નારાજગી એટલા માટે કે જ્યારે લોકો પ્રશ્નો લઈને જતા હતા ત્યારે એક જ વાત કરતા હતા કે ભાઈ કાયદેસર હોય તો જ આવું બાકી નહીં આ પ્રકારના જવાબોથી આ સમાજમાં ખૂબ જ એમના માટે રોષ છે અને રોષનો લોકસભામાં ભોગ જબરજસ્ત બનવાના છે તો શંકરભાઈ વેગડ સાથે ચૌહાણ કે જે હાલના ચોટીલાના ધારાસભ્ય છે આપણે તેઓ સાથે વાત કરીએ અને આજે ખાસ હળોદમાં એક કોળી સમાજની બેઠકનું આયોજન કરવામાં આવ્યું તેમાં એમાં તડબદા કોળી સમાજના અને ચો કોળી સમાજના જે આગેવાનો છે સાથે જે કાર્યકર્તાઓ છે એ ખાસ હાજર રહ્યા હતા આભાર બધું